ભરૂચરાના જંબુસર તાલુકાના કનગામ ખાતે મહિલાની આબરૂ લૂંટવાના પ્રયાસમાં એક બની બેઠેલા પત્રકાર ઉપર ગંભીર પ્રકારનો ગુનો દાખલ થયો હતો જેના જામીન મંજૂર કરવા માટે હાઈકોર્ટમાં પોતા હાઈકોર્ટે પણ જામીન અરજી ફગાવી હોવાના અહેવાલો સામે આવતા બની બેઠેલા પત્રકારોમાં પણ ખળબળાટ મચી ગયો છે ભરૂચ જિલ્લામાં સવાર થતા નવા પત્રકારો આઈ કાર્ડ અને ગાડી ઉપર પ્રેસ લખી નીકળી પડતા હોય છે તેવા પત્રકારો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે જેમાં ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કનગામ ખાતે બળવંતરાય રાઠોડ નામના પત્રકારે મિત્ર સાથે ફરિયાદીના ઘરે પહોંચી તેણેના કપડા ઉતારવા અને આબરૂ લૂટવાનો પ્રયાસ કર્યો હોય તેવી ગંભીર પ્રકારની ફરિયાદ કાવ્ય પોલીસ મથકમાં નોંધાઈ હતી જે પ્રકરણમાં મહિલા પીએસઆઈ વૈશાલી આઈરે ગણતરીના કલાકોમાં જ બળવંત રાઠોડ અને તેના સાગરિકને ઝડપી પાડીને જેલ હવાલે કરી અને તે દરમિયાન તેણે જામીન જમ્બોસર કોર્ટ અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ બોર્ડ હાઈકોર્ટમાં પણ રજૂ કર્યા હતા પરંતુ હાઈકોર્ટે પણ બળવંત રાઠોડની જામીન અરજી ફગાવીના નામંજૂર કરતા બની બેઠેલા પત્રકારોમાં ખડબડાટ લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લામાં સવાર થતા કઈ જગ્યાએથી રોકડી થશે તેવા આશ્રયથી પોતાની ગાડી ઉપર પ્રેસનું લખાણ કરીને પત્રકાર હોવાનો રોપ ઝાડવા નીકળી પડેલા લોકોમાં ફફડાટ મચી ગયો છે રિપોર્ટર વિસયત સૈયદ તહેલકા ન્યૂઝ જમ્મુ